નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જે લોકો બીજાની પત્ની કે પતિને ખરાબ નજરથી જુએ છે તેમની સાથે શું થાય છે? જે લોકો મહિલાઓને વચન આપીને તેમની સાથે ખોટું કામ કરે છે તેવા લોકો વિશે જાણો ગરુડ પુરાણમાં શું લખ્યું છે, કયા પાપની શું સજા મળે છે, તેવા લોકોને કયો નર્ક ભોગવવો પડે છે. એવું કહેવાય છે કે દરેક મનુષ્યને તેના કર્મનું ફળ ચોક્કસ મળે છે, ભલે તે પાપ હોય કે પુણ્ય. સત્કર્મ કરવાથી પુણ્ય મળે છે, તેવી જ રીતે ખરાબ કર્મ કે પાપ કરવા બદલ નરક ભોગવવું પડે છે. ગરુડ પુરાણમાં આનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. એ પણ જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિને શું સજા મળે છે અને ખરાબ કાર્ય કરવા બદલ તેને શું નરક ભોગવવું પડે છે. ચાલો આ વિશે વિગતવારથી જાણીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે આપણી raja meldima 2103 YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. જેઓ બીજાના પૈસા લૂંટે છે અથવા બીજાના પૈસા પડાવી લે છે તે મહાન પાપી ગણાય છે. એવું માનવામાં આવે છે કે આવા લોકોના મૃત્યુ પછી યમદૂત તેમને દોરડાથી બાંધીને નરકમાં લઈ જાય છે અને તેમને એટલો મારવામાં આવે છે કે માર માર્યા પછી તેઓ બેભાન થઈ જાય છે અને પછી જ્યારે તેઓ હોશમાં આવે છે ત્યારે તેમને ફરીથી મારી નાખવામાં આવે છે. જે લોકો વડીલોનું અપમાન કરે છે તેઓ ક્યારેય ખુશ રહેતા નથી. તેમના કર્મની સજા આ જન્મમાં જ મળે છે, ત્યાં મૃત્યુ પછી પણ નરક ભોગવવું પડે છે.
ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો વડીલોનું અપમાન કરે છે અથવા તેમને સતાવે છે, તો આવા પાપીઓને નરકની આગમાં ફેંકી દેવામાં આવે છે અને જ્યાં સુધી તેમની ત્વચા શરીરથી અલગ ન થઈ જાય ત્યાં સુધી આ કરવામાં આવે છે. આવા લોકો જે નિર્દોષોની હત્યા કરે છે, જેઓ પોતાના સ્વાર્થ માટે નિર્દોષ જીવોની હત્યા કરે છે, તેઓ પણ નરક ભોગવે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે નિર્દોષ જીવોને મારીને ખાય છે, તેમને નરકમાં ખૂબ જ આકરી સજા આપવામાં આવે છે. આવા પાપીઓને મોટા તવાઓમાં ગરમ તેલ નાખીને તળવામાં આવે છે. સ્વાર્થી સાથે રહેતા પતિ પત્ની. એવા પતિ પત્ની કહેવાય છે કે જેઓ એકબીજાની જરૂર હોય ત્યાં સુધી જ એકબીજા સાથે રહે છે અથવા એકબીજાના પૈસા સુધી જ સાથે રહે છે. આવા પતિ પત્નીને મૃત્યુ પછી નરક ભોગવવું પડે છે. ગરુડ પુરાણ અનુસાર આવા લોકોને નરકમાં લોખંડના ગરમ સળિયાથી મારવામાં આવે છે. ગુરુની પત્ની પર ખરાબ નજર નાખનારને સજા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગુરુ આપણને સારા ખરાબનું જ્ઞાન આપે છે, તેથી ગુરુને પિતા સમાન માનવામાં આવે છે અને ગુરુની પત્નીને માતાનો દરજ્જો આપવામાં આવે છે. જેઓ ગુરુની પત્ની વિશે ખરાબ વિચારે છે તે મહાન પાપી કહેવાય છે.
આવા લોકોને મૃત્યુ પછી જયંતી નામનું નરક ભોગવવું પડે છે. બીજી તરફ જેઓ બીજાના પતિ કે પત્નીને ખોટી રીતે જુએ છે તેઓને મૃત્યુ પછી નરકમાં તેમના અંગો પર પીગળેલું લોખંડ રેડીને મારવામાં આવે છે. જે લોકો પશુઓની બલિ આપે છે. ગરુડ પુરાણમાં ધાર્મિક કાર્ય વિશે એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો બલિ આપ્યા પછી પ્રાણીઓના માંસનું સેવન કરે છે, આવા લોકોને નરકમાં લાવવામાં આવે છે અને પ્રાણીઓની વચ્ચે છોડી દેવામાં આવે છે. તે પછી આ રખડતા પ્રાણીઓ તે વ્યક્તિને ખંજવાળ કરીને ખાઈ જાય છે. બળાત્કારીઓને સજા. આવા લોકો જે મહિલાઓને વચન આપીને તેમની સાથે ખોટું કામ કરે છે અથવા તેનો ફાયદો ઉઠાવીને તેમના પૈસા લૂંટે છે, આવા લોકોને શાસ્ત્રોમાં પશુ સમાન ગણવામાં આવ્યા છે. નરકમાં પણ તેમની સાથે પ્રાણીઓની જેમ વ્યવહાર કરવામાં આવે છે અને તેમને મળ અને પેશાબથી ભરેલા ગંદા કૂવામાં ફેંકી દેવામાં આવે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો raja meldima 2103 YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.